વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ તેવા peda. Hello friends, welcome to Kitchen Art. Friends, શું તમે ક્યારેય ગેસ ચાલુ કર્યા વગર પેંડા બનાવ્યા છે? તો આજે આપણે એકદમ નવી રીત સાથે બે પ્રકારના પેંડા બનાવીશું. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા એકદમ ટેસ્ટી અને ફક્ત ચાર મિનિટમાં બની જતા એવા આજે આપણે પેંડા બનાવતા શીખીશું. નાના હોય કે મોટા, સૌ કોઈને ખૂબ જ ભાવશે. તો ચાલો ઝટપટ બની જાય એવા વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા પેંડા બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ પેંડા બનાવવા માટે અહીંયા સૌપ્રથમ આપણે કાજુ લેશું. એક વાટકી જેટલા કાજુના ટુકડા આપણે કરી લેશું અને બસ તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. કાજુના ટુકડાને મિક્સર જારમાં લીધા પછી તેમાં આપણે ત્રણ એલચી એડ કરશું. તો અહીંયા આપણે એલચીને ફોલી અને તેના દાણાને એડ કરી દઈશું. હવે સાથે તેમાં એડ કરીશું ખાંડ. એલચીના દાણા એડ કર્યા પછી તેમાં આપણે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરશું. મીઠાશ વધારે પસંદ હોય તો એક ચમચી વધારે પણ એડ કરી શકો છો. તો હવે તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું અને તેનો પાવડર ફોર્મ બનાવીને રેડી કરી લેશું. તેને ગ્રાઇન્ડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે કાજુમાંથી તેલ છૂટું ન પડે. બસ આ રીતનો પાવડર જ આપણે રેડી કરવાનો છે અને ખૂબ જ ઓછા સમયમાં તે ગ્રાઇન્ડ થઈ જાય છે. બસ આ રીતે પાવડર ફોર્મ રેડી થઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. પ્લેટ અથવા તો ડીશમાં આ રીતે કાઢ્યા પછી પેંડાને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરવાના છે. તો અહીંયા આપણે બાઇન્ડિંગ માટે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીશું. સાથે નાખીશું એક ચમચી જેટલું ટોપરાનું એકદમ ઝીણું છીણ. તો ફ્રેન્ડ્સ, હવે પેંડા બનાવવા માટે અહીંયા આપણે આ મિશ્રણમાં દૂધ અથવા તો પાણીનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં અત્યારે દૂધનો ઉપયોગ કરેલો છે, તમે પાણી પણ લઈ શકો છો. બસ અડધી અડધી ચમચી અહીંયા આપણે આ મિશ્રણમાં એડ કરશું. એક ધારું પાણી એડ કરશો તો લોટ નરમ થઈ જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ફક્ત અડધી ચમચી જેટલું જ અહીંયા આપણે આ રીતે દૂધ એડ કરશું અથવા તો પાણી, અને એક કઠણ લોટ બાંધી લેશું. જે રીતે અહીંયા આપણે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતે બાંધવાનો છે, પણ સહેજ કઠણ રાખીશું. લોટ બાંધતી વખતે જો લોટ તમને સહેજે ઢીલો લાગે તો તમારે બસ બે ચમચી કાં એક ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દેવાનો અને આ રીતે લોટને આપણે ભેગો કરી લેશું. તો અહીંયા પેંડાનો લોટ સરસ બંધાઈ ગયો છે.
પેંડાનો લોટ બંધાઈ જાય છે ત્યારે તેમાં એક સરસ શાઇનિંગ આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તેલ પણ લગાડવાની જરૂર નહીં પડશે. તેલ અથવા ઘી વગર આ રીતે આપણે તેને પાટલા ઉપર વણી લેશું અને બસ હવે ચાકુની મદદથી આપણે તેના ઉપર આ રીતે કટ લગાડીશું અને બસ તેને આપણે ચાકુથી આ રીતે કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, પેંડાને આ રીતે કટ કર્યા પછી તમે તેમાં જોઈ શકો છો પેંડા એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થયા છે. તો તેને આપણે આ રીતે શેપ આપી દઈશું. હાથેથી આ રીતે શેપ આપ્યા પછી હવે તેના ઉપર આ રીતે આપણે ડિઝાઇન પાડી લેશું. તો અહીંયા આપણા પેંડા સરસ રેડી છે. તો ડિઝાઇન બનાવવા માટે અહીંયા આપણે હેન્ડ બ્લેન્ડરની ચકરીનો ઉપયોગ કરેલો છે. એકદમ સરસ પેંડા અહીંયા આપણા બનીને રેડી છે. તો કાજુમાંથી આ રીતના પેંડા ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેને તમે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી અને ફક્ત ચાર મિનિટમાં બની જતા એવા પેંડા. એક વાટકી કાજુના ટુકડામાંથી અહીંયા આપણે આરામથી પાંચ પેંડા બનાવીને રેડી કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, kajuna penda બનાવી લીધા પછી હવે આપણે talna painter બનાવતા શીખીશું. તેના માટે પણ આપણે એક વાટકી જેટલા જ તલ લેશું. એક વાટકી તલમાંથી આરામથી છથી સાત પેંડા બની જાય છે. તો અહીંયા આપણે એક વાટકી તલને પહેલાં શેકી લેશું. ફ્રેન્ડ્સ, ચોમાસાની સિઝન છે અને અત્યારે ભેજનું પ્રમાણ હોય છે, તો અહીંયા બસ ભેજનું પ્રમાણ દૂર કરવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક વાટકી જેટલા તલને પહેલાં શેકી લેશું. ફક્ત બે મિનિટ માટે અહીંયા આપણે તલને શેકવાના છે અને બે મિનિટ માટે જ અહીંયા આપણે ગેસ ચાલુ કરીશું એટલે તલ સરસ શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, તલ હવે આપણા સરસ શેકાઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તલને શેકાયા પછી બે મિનિટ માટે રેસ્ટ આપીશું એટલે તલ સરસ ઠંડા થઈ જશે અને તલ ઠંડા થઈ જાય પછી તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, વ્રત કે ઉપવાસમાં તમે જો તલ અને ગોળ ખાતા હોય તો આ પેંડા પણ તમે બનાવી શકો છો. તો હવે તેમાં પણ આપણે ત્રણ એલચીના દાણા એડ કરી દઈશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો તલમાંથી પણ તેલ છૂટું ન પડે તે રીતે અહીં આપણે તલને ગ્રાઇન્ડ કરવાના છે. તો આ રીતે થોડાક કણીવાળા તલ લાગે એટલે આપણા તલ છે એ સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલો ગોળ એડ કરી દઈશું અને ફરીથી તેને એકવાર આ રીતે ઢાંકીને ગ્રાઇન્ડ કરી લેશું એટલે ગોળ અને તલ સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે ગોળ અને તલને મિક્સ કર્યા પછી તેને આપણે એક પ્લેટમાં કે ડીશમાં કાઢી લેશું અને તેમાં પણ આપણે બે કે એક ચમચી જેટલું ટોપરાનું છીણ અને સાથે એડ કરીશું આપણે મિલ્ક પાવડર. તો અત્યારે બે ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર એડ કરશું અને આ રીતે હાથેથી જ પહેલાં તેને મિક્સ કરી લેશું. તો તલ અને ગોળ સાથે મિલ્ક પાવડરને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું અને પછી તેમાં અડધી ચમચી દૂધ અથવા તો તમે પાણી મિક્સ કરી તેનો એક લોટ બાંધવાનો છે. તો બસ આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં દૂધ એડ કરશું. તો મેં અત્યારે દૂધ લીધેલું છે, તો અહીંયા આપણે અડધી અડધી ચમચી જેટલું આ રીતે દૂધ એડ કરશું. તો ફક્ત એક ચમચીમાં જ આપણો લોટ છે એ સરસ બંધાઈ જશે. અને લોટ બાંધતી વખતે સહેજેય તમને ઢીલો લાગે તો તમારે તેમાં મિલ્ક પાવડર એડ કરી દેવાનો. તો તમારે સાઈડમાં મિલ્ક પાવડર વધારે રાખવાનો. તો આ રીતે એક ચમચી કાં બે ચમચી તમે મિલ્ક પાવડર વધારે એડ કરી શકો છો, પણ લોટ કઠણ બંધાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણો કઠણ લોટ બંધાઈ ગયો છે અને લોટ કેટલો કઠણ રાખવાનો તે પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. બસ આ રીતનો લોટ બંધાઈ જાય એટલે હવે આપણે તેને સરફેસવાળી જગ્યા ઉપર લઈ લેશું. તો અહીંયા આપણે પાટલા ઉપર તેને આ રીતે શેપ આપીશું. તો ફ્રેન્ડ્સ, તલ હોવાને કારણે આ પેંડામાં પણ એક સરસ શાઇન આવશે. તો હવે તેને પણ આપણે ચાકુની મદદથી આ રીતે કટ લગાવી લેશું અને કટ લગાડ્યા પછી તેમાંથી આપણે પેંડા બનાવીશું. તો ચાકુની મદદથી આ રીતે આપણે લોટને કટ કરી લેશું અને પછી તેમાંથી આપણે પેંડા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, તલના પણ એટલા જ સરસ પેંડા બને છે, એકદમ જાળીદાર બને છે. તો તેને આ રીતે હાથેથી આપણે શેપ આપી દઈશું. આ રીતે હાથેથી શેપ આપ્યા પછી ફરીથી આપણે તેના ઉપર એક ડિઝાઇન બનાવીશું. ડિઝાઇન માટે અહીંયા મેં હેન્ડ બ્લેન્ડરની ચકરી લીધેલી છે. બસ તેનાથી આપણે આ પેંડા ઉપર શેપ આપી દઈશું. તો લાગે છે ને એકદમ બજાર જેવા પેંડા. તો ફ્રેન્ડ્સ, વ્રત કે ઉપવાસમાં આ રીતે તમે પેંડા બનાવીને ખાઈ શકો છો. તો અહીંયા આપણા બે પ્રકારના પેંડા બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.